તો કેમ છો મિત્રો સ્વાગત છે તમારું વિહકલ બજાર યુટ્યુબ ચેનલમાં તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે તો આજે અમારી પાસે મારુતિ સુઝુકી અલ્ટો એલ એક્સ ગાડી વેચવા માટે આવેલ છે જો કોઈ મારા ભાઈને અલ્ટો ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ કન્ડિશન માંગ છે ગાડીની એસી ની સિસ્ટમ પણ ચાલુ છે મ્યુઝિક સિસ્ટમ પણ જોરદાર છે ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ જ છે ગાડીમાં કોઈ જાતનો પણ ફોલ્ટ નથી બે હજાર ગાડીના ચાર ટાયર પણ સારા છે ખૂબ સાચવેલી ગાડી છે રૂબરો પણ મુલાકાત કરી શકો છો ફર્સ્ટ પેલો ઓનર ગાડી છે એન્જિન પાવરફુલ છે અમદાવાદ પાર્સિંગ છે પેટ્રોલ અને સીએનજી બંને છે ગાડી પાવરફુલ કન્ડિશન જ છે બધા કાગળિયા પણ કમ્પ્લીટ ટીપટોપ કટ માં ગાડીની કંડિશન છે કિંમત માત્ર એક લાખમાં જ વેચવાની છે કિંમત પણ ફિક્સ નથી ફેરફાર થઈ જશે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં લુનાવા ગામમાં ગાડી જોવા મળશે કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર છે ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શન વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને દરરોજ જૂના વાહનના હવનવા વિડીયો જોવા મળશે તો હવે મળીશું નવા વિડીયોમાં